નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય અસલાલી પોલીસે 6 બાંગ્લાદેશી નાગરિકોને ઝડપ્યા. 10 વર્ષ પહેલા કલકત્તાથી અમદાવાદ આવેલા બાંગ્લાદેશી નાગરિકો ઝડપાયેલા. 6 બાંગ્લાદેશી નાગરિકોમાં 3 બાળકોનો સમાવેશ. છેલ્લા 10 વર્ષથી ચંડોળામાં રહેતા હતા બાંગ્લાદેશી નાગરિકો. કોર્પોરેશનની કામગીરી બાદ નાસ ગામમાં વપરાતા હતા નાગરિકો. અમદાવાદ ગ્રામ્યની અસલાલી પોલીસે બાતમીના આધારે ગેરકાયદેસર રીતે ભારતમાં વસવાટ કરતા 6 બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે કે આ નાગરિકો છેલ્લા એક દાયકાથી કોઈપણ માન્ય દસ્તાવેજો વગર અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વસવાટ કરી રહ્યા હતા. પોલીસ દ્વારા ઝડપાયેલા 6 નાગરિકોમાં 3 બાળકોનો પણ સમાવેશ થાય છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આ તમામ લોકો આશરે 10 વર્ષ પહેલા પશ્ચિમી બંગાળના કલકત્તા થઈને સરહદ ઓળંગી અમદાવાદ આવ્યા હતા. આ બાંગ્લાદેશી નાગરિકો છેલ્લા 10 વર્ષથી અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં ઝૂંપડપટ્ટી બનાવીને રહેતા હતા. જોકે તાજેતરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચંડોળા વિસ્તારમાં હાથ ધરવામાં આવેલી કામગીરી અને દબાણ હટાવો ઝુંબેશ બાદ તેઓ ત્યાંથી સ્થળાંતર કરી અસલાલી પાસે નાસ ગામમાં રહેવા ગયા હતા. અસલાલી પોલીસને આ શંકાસ્પદ હિલચાલની બાતમી મળતા દરોડો પાડી તપાસ હાથ ધરી હતી, જેમાં નાગરિકો પાસે ભારતીય નાગરિકતાના કોઈ અધિકૃત પુરાવા મળી આવ્યા ન હતા. હાલ પોલીસે આ મામલે ગુનો નોંધી તેઓ અહીં કોના સંપર્કમાં હતા અને અન્ય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ હતા કે કેમ તે દિશામાં તપાસ તેજ કરી છે.
26મી જનવરી જે પ્રજાસત્તાત્મક દિવસમાં તકેદારીના ભાગરૂપે અમદાવાદ પોલીસ કન્ટિન્યુઅસ કોમ્બિંગ 4-5 દિવસની કરતી હતી અને જે રીતે આપ જોયું તો કે બોમ્બ થ્રેટ મળી હતી ઘણા બધા સ્કૂલોમાં પણ, તો આ એના ભાગરૂપે અમે તમામ સેન્સિટિવ વિસ્તારની ચેકિંગ કરતા હતા. ઓર આ ચેકિંગ દૌરાન અમે એક બાતમી મળી હતી કે અસલાલી પોલીસ સ્ટેશનના નાચ ગામમાં 3-4 બાંગ્લાદેશીઓ રહે છે. આજે ઇન્ફોર્મેશન મળી એને આધારે અમારી એક અસલાલી પોલીસ સ્ટેશનની ના પીઆઈને લીડરશિપમાં એક ટીમ ગોઠવવામાં આવી હતી ઓર ત્યાં જઈને એને જે પૂછપરછ કરી તો પ્રાઇમરીલી એને પાસે કોઈ પણ પ્રકારના વેલિડ ઇન્ડિયન ડોક્યુમેન્ટ્સ હતા નથી. ઓર એ પૂછપરછમાં કબૂલી લીધો કે જે આજથી લગભગ 10એક વર્ષ પહેલાં એ ઇન્ડિયામાં એન્ટર થયા હતા. સૌથી પહેલાં વેસ્ટ બેંગોલમાં એન્ટર થયા. વેસ્ટ બેંગોલ પછી થોડા વખત, ઘણા વખત ચંડોળા તળાવમાં રહ્યા હતા અને ચંડોળામાં જે રીતે અમદાવાદ પોલીસ તરફથી જે કાર્યવાહી કરવામાં આવી હતી એને આધારે પછી ત્યાંથી એ નીકળીને જો છેલ્લા 4-5 મહિનાથી નાચ ગામમાં રહેતા હતા. ઓર આ એ બંને જેમાં એક લેડી અને એક જેન્ટ્સ છે, એ બંને ભાઈ બહેન છે. અને જે લેડી છે એને 4 દીકરા છે, એમાં એક મેજર છે અને 3 માઇનર છે. ઓર એ લેડીના હસબન્ડ જે છે એ હસબન્ડ અત્યારે આણંદ જિલ્લામાંથી પકડાયેલા છે તારાપુરથી. ઓર એની માહિતીના આધારે અમે આ માહિતી અમને આણંદ જિલ્લામાં આપી હતી ઓર એના આધારે એસઓજી ત્યાં એના હસબન્ડને પણ ડિટેન કરેલો છે. તો ટોટલ મળીને ટોટલ 7 બાંગ્લાદેશી ડિટેન કરવામાં આવેલા છે. એમાંથી 6 બાંગ્લાદેશી અમારે અહીંયા ડિટેન કરવામાં આવેલા છે અને એક બાંગ્લાદેશી આણંદ જિલ્લામાં ડિટેન કરવામાં આવેલા છે. અને એ લોકો ત્યાં એક એજન્ટને મારફતે કેલકટા, વેસ્ટ બેંગાલમાં એન્ટર થયા હતા ઓર ત્યાંથી પછી ટ્રેનના માધ્યમથી અહીંયા પહોંચ્યા હતા. ઓર એ તમામને ડિપોર્ટેશનની કામગીરી અત્યારે ચાલુ છે ઓર એની કાગળ કાર્યવાહી અને આ 26મી જનવરીને તકેદારીના ભાગરૂપે અમે તમામ પ્રકારના જે સેન્સિટિવ લેબર વિસ્તાર છે તમામ ચેક કરી રહ્યા છે ઓર એમાં ઘણી બધી જે પણ વસ્તુ મળશે એના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર,
બાંગ્લાદેશી પુરાવા મળી આવે છે તે લોકો બાંગ્લાદેશી ને કે ત્યાંના નાગરિકો હોય તેવા કોઈ?
એને પાસે કોઈ પણ પ્રકારના વેલિડ ઇન્ડિયન ડોક્યુમેન્ટ ના હતા. અને એને જે જૂની હિસ્ટ્રી, એનો મોબાઈલ ફોન ને બધા જોતા અમે ખબર પડી કે ખરેખર એના કનેક્શન્સ બાંગ્લાદેશમાં છે ઓર એની પૂછપરછ મેં વ્યવસ્થિત કબૂલી લીધું છે કે એ બાંગ્લાદેશથી આવેલા છે અને આ એજન્ટને માધ્યમથી આવેલા છે.
સર, ચંડોળા તળાવની વાત છે, ત્યાંથી શિફ્ટ થયેલા, તો બીજા પણ હશે એ આજુબાજુના વિસ્તારમાં કે એમના પહેચાનવાળા?
એની જે રીતે અમે આ પહેલાં પણ ઘણા બધા લોકો અમે પકડેલા છે ઓર અમદાવાદ સિટી પોલીસ પણ ઘણા બધા લોકો પકડેલા છે. ઓર એ ચંડોળા તલાવવાળા અમે પહેલી વખત જે છે ચંડોળા તલાવવાળા મળેલા છે, જે ત્યાં રહેતા હતા અને અત્યારે અમદાવાદ ગ્રામ્યમાં શિફ્ટ થયા હતા. ઓર એવા કોઈ બીજા પણ હોય તો જો એની પણ કામગીરી અત્યારે ચાલુ છે.